બસ હવે એડિટિંગ ખતમ થઈ ગઈ છે. આજનો Vlog આપણો બહુ સારો બન્યો, આપણે ઘણું ઘણું દેખાડ્યું છે એમાં. અને આજે વાડીમાં દવા છાંટી, વાડીમાં ને ધોખે. તમે Vlog જો, કન્ટિન્યુ રાખો. મળી કાલે બીજા વ્લોગમાં. Bye bye.
સાડા પાંચ સવાર સવારમાં ભેહું દોવાનું હોય. આપણા પાવરા ભરાઈ ગયા હે. આપણે બધું હારમાં કપાસિયાને થોડોક આપણે ભૂહો કહેવાય એ હે. અને હવે ભેહું દોવા જવાનું હે. અહીંથી લઈને કીટલું અને ડોલ. હાલો હવે ભેહું દોઈ આવી, ભેહું દોઈ આવી, એકાદી બે ભેહું દોઈ તઈ ભેગા થાય. આપણે ભેહુંનું તા કરવા આવ્યા હતા, ભેં પ્રાહવતી નથી. એની કંઈ દવા હોય તો જરાક કહેજો. ભેહુંના ખીલા ચોખા કરીએ હે, પણ હજી ભેં ના પ્રાહવી કાંઈ નહીં. એનું કંઈ જો શું કે આપણે દવા આવતી હોય તો જરાક કોમેન્ટમાં કરી દેજો, કોમેન્ટ કરી નાખજો. આ ભાઈ પાડા બાંધ્યા છે. હવે ટાઈટ કંઈક ઓછી થઈ ગઈ છે, વાંધો નથી. આ ભેં હવે આંકણી બે ત્રણ ભેહું ધોઈ જઈએ, પછી આ ભેંનો વારો છે ધોવાનો. સવારમાં ઉઠીને પહેલું જ કામ કરવાનું ભેહું ધોવાની અને ભેહુંના ખીલા ચોખા કરવાના. વાહ રે વાહ, એક કામ બીજું કરવાની. તમારે કેટલી ભેહું ધોવા દઈએ જરાક કોમેન્ટ કરજો. રેડી, ખીલા તો ચોખા થઈ ગયા હે. હા, ભેહું ધોવાઈ જાય ને એટલે ભેહુંને જરાક તગારું તગારું ભૂકોઈ નખાઈ જાય. આપણી બીજી ભેં ધોવાઈ ગઈ છે. ભેહું ધોતા ધોતા ભેરા ભેરા આપણે જરાક મથીનું પોદરા ઉપાડી નાખ્યા. મથી ઢીલા પોદરા બહુ કરે, એનું કંઈક કહેજો ને. હવે મથીનો વારો હે ધોવાનો. એક ભેંસ તાન પેલા ધોઈ લીધી, મથીને ધોઈ અને ભેગા ભેગા આપણે વાહિંદા થતા જાય છે, વાહિંદા નાખી દઈ. મથી પ્રાહવી નથી હજી ને મથીને દોવા બેસું, જો પ્રાહવી જાય તો ત્યાં સુધીમાં આપણે ભૂકો નાખી લઈ.
તો મથીએ પગ દઈ દીધો માથે, જરાક રહ્યો અંગૂઠો, વાંધો ના આવ્યો, પગ કાઢી લીધો, નકર મારો પગ નીકળી જાત મથીના પગોની નીચેથી. હવે અત્યારે ભૂકો નાખી દઈએ તો સાડા નવ વાગે વહેલી ભેંસું પવાઈ જાય.
ભૂકાની જોરી તો ભરાઈ ગઈ. હા, ધ્રુખડ ઉડાડી નાખી છે. ભેહુંને ભૂકો નાખી લઈ, મથીએ પરાવી ગઈ છે, મથીએ દોઈ લઈ. ભૂકાની જોરી તો ભરાઈ ગઈ હતી, તો તો આપણી મથી પરાવી ગઈ અને મથીએ દોઈ લીધી છે. મથીનો પાવરો ઉતાર લઈ. હવે આપણે ઢેબર દોવાની હતી, ઢેબર એ દોવાઈ ગઈ છે, એનો પાવરો ઉતારવો જો હે. ઢેબર એ રેડી કમ્પ્લીટ દોવાઈ ગઈ. હવે ભૂકો નાખવાનો હે. ભૂકાની જોરી તો ભરાઈ ગયા, પડી જ છે. ડબરો જરા ઘેર પુગાડીએ અમે, પછી ભેહું ભૂકો નાખી. ડબરો તો દઈ આવ્યા. હવે આપણે આ બુધલાને જરા જરા ભૂકો નાખી દઈ, તગારું તગારું બુધલાને એના ઢેબરને. આ આપણી ઢેબર છે, ઢેબરને જરાક ભૂકો નાખવો જો હોય. પાવરો ખાઈ લીધો લાગે, ભૂકો નાખી દઈ તગારું તગારું. જોરી તો ભરાઈ જ ગઈ હતી. આ ઢેબર છે, ભૂકો નાખી દઈ. હવે અહીંયા ગલુડિયા હે આપણી, આ નીણમાં ગલુડિયા કૂતરી વ્યાણી, ઝીણકા ઝીણકા હે, હજી આખો નથી ખોલી.
એક તો ધોઈડું હે, ભૂકાની જોરી ભરાઈ ગયો, ભૂકો નાખી લઈ. બધાને તગારું તગારું ભૂકો પડી ગયો હે. હવે આની પાવરો ખાધો એટલે આંગણી જરાક વાર તો ખાહે નહીં આ ભૂકો. બાકી બધાને નાખી દીધા ભૂકા. હવે સવારનું કામ પતી ગયું આપણું. દૂધ દેવા જવાનું હે, દૂધ દેવા તો બાપા જાહે. હવે આપણે હીરાવી લઈને હીરાવીને પછી આપણે બીજું કામ કરવાનું હોય. બાપા દૂધ દેવા જાય છે. હવે આપણે સવાર સવારમાં હીરાવી અને પછી બીજું કામ લેવાનું છે, તો હીરાવી અને હીરાવીને તમને મળું. હાલો, બાય બાય. હવે આપણે થઈ ગયા અહીં હીરાવીને રેડી. હવે આપણે વાડીમાં દવા છાંટે છે, તો વાડીમાં જવાનું છે. ભાગ્યો દવા છાંટે. આ ખડ કેમ અટાણે આ ઠાર આવ્યો ને ખડ કેવું દેખાય. બાકી જીરા હવે આવો પાક ઉપર છે. હાલો જાય સીધા ભાગ્યા આગળ. આપણે આપણે આવી ગયા અહીં વાડીમાં. આપણો ભાગ્યો દવા છાંટે. હું કઈ કઈ દવા છાંટો?
ધરતીની, મારવાની, પકાવવાની.
આ પાવડર ને એક છે જરકીની. તો આ પાવડર શું કામનો? આ જીરું વહેલું પાકી જાય એ નો હે?
હા,
તો ત્યાં કઈ કેટલાક પંપ છાંટ્યા?
આમાં બેક પપ છાંટી દીધા.
હા,
અમને ઝાકર બહુ આવે છે,
ઝાકર બહુ આવે છે હો.
જીરું લાલ થવા માંડ્યું છે.
જીરું હવે આપણું ગાઈસ વેલેરું પાકી જાય, હવે ઉપાડી નાખવાનું હે.
હમ
ભવરસિંહ કેટલાક દી જીરું કાઢીએ? આમણું જો ભવરસિંહ કેટલાક દી જીરું કાઢીએ?
હવે બે બે ત્રણ દી હો.
બે ત્રણ દી જીરું ઉપાડી લેવું હાવ.
હા,
હા તો ના મિલે. હાલો હાવ રેડી પાકી ગયું ને
હવે પાકી ગયું, રેડી પાકી. હવે
આપણો છોટું. હા બોલ હવે.
પોપ ઉપાડવા માંડ્યો.
હા ચડાવું?
ના ચડાઈ લે.
અરે માટી એકલો ચડાવી લે તો. હાલો રેડી, આ પંપ ભરાઈ ગયો હે. ચરકીની દવા મારી દે જો આપણું જીરું જામે. હવે તો પાકી ગયું, હવે તો કાં જામે.
હા, દાણા પાકવા માંડ્યા ભેગા.
હા દાણા રેડી જીરું પાકી ગયું ને, હવે બે દીમાં ઉપાડી જ લેવું.
હા,
કેટલા પંપ છે હેઠા?
હજી તો છાંટવાના હે, આઠ દસ પોપ છાંટવાના હે.
હા છાંટી નાખ છાંટી નાખ.
પાછી ધોકે જવાના હે.
હા પછી હાલ તું દવા છાંટી લે, ત્યાં ત્યાં આપણે કન્ટિન્યુ થાવું. આપણે ધોખે જવાનું હે, આપણે ગૂંથરી લેવા ચા દેવા ને હવે અહીંયા ગૂંથરી વટાઈ ગઈ છે તો હવે પૂરા વારવાના હે. હા ઠાર બહુ આવે છે એવું હે. તો હાલો હવે તમને સીધા બીજો કંઈક નવીન જગ્યા આવીએ ત્યાં તમને મળીએ. આવી ગયા હે ધોખે આપણે વાડીમાંથી. અટાણે ગૂંથરી વટાઈ ગયા, એક ક્યારો તો રાખવાનો હતો. આવી ગયો ભવરસિંહભાઈ વાડીમાં. આપણે તમે જોયું હતું દવા તો છાંટી નાખી છે. હવે આપણે એમાં જીરું હવે જાજા દીક નહીં કાઢે. હવે હું ભવરભાઈ કેદી જીરું ઉપાડું આપણે આ ધોખાનું?
હા, તો દસેક દી થઈ જશે હો એમાં.
હા ત્યાં જો આ ગુંથરીને આના પૂરા વરી જાય, પછી આ કઈ જીરું પાકી પાકી જાય એટલે આપણે પછી ઉપાડી લેવાનું હોય એવું હોય ને. આના પૂરા વારીને પછી ઉપાડવું ને જીરું.
હા
અહીંયા પૂરા વારી જાય એટલે વાડીનું પેલા ઉપાડવું ને.
હા, વાડી હો.
હવે આ કુંથરીનો એક ક્યારો તો આપણે રેવા દેવાનો હતો. રેડી આજનું આ હા તાજું નાખા રાખીને રેડી કુંથરી કમ્પ્લીટ વરાઈ ગઈ.
એ હાટું રહેવા દેવું પડે ને.
વાં પૂરા વારે છે.
બેહોન કિંમત
આ ભંવરસિંહભાઈ આપણે
બેહોન કિંમત પચાસ હજાર રૂપિયા.
એવું છે.
હા
કુંથરી આપણી રેડી વટાઈ ગઈ. હવે આ ભારી બાંધી લઈ, આગળ ભારી બંધ થઈ જાય પછી હાલો આપણે ગાડીમાં બાંધી લઈ. આજુ કઈ દોરી લઈ આવ્યો તો આપણે કાલ તો ભૂલાઈ ગઈ હતી દોરી, વાંધો નથી એ તો યાદ આવ્યું. હાલો હવે ઘેર જઈ અને ભેહું નાખી લઈએ આપણે. ભેહું શું કે કુંતરી નાખવાની બાકી છે, નાખીને પછી હાલો આપણે કંઈક કરી. ભારી બંધ થઈ ગઈ રેડી. આપણે આ ભંવરસિંહભાઈ ઉપાડી લીધી કે વજનવાળી ભારી છે હું ઉપાડી લઉં, વાંધો નહીં તો તું ઉપાડ લે. હવે આપણે એમાં ગણપતભાઈ છે એને ચા પાવાનું છે આખણી, અને તો ચા પી લીધો બધે. ગાડી હવે ભારી પુગાડ લઈ ગાડીમાં ભારી. હું ત્યાં ચાનો ફરમો લેતો આવું, પછી બાંધીને ઘરે નીકળી. બેહું બેહું નાખી લઈ નીણ. આપણે રેડી ભારી બાંધી દીધી છે. હવે ચા દઈ દઈએ આપણે ગણપતભાઈને. ગણપતભાઈએ દવા છાંટે છે ત્યાં પૂગી આગળ. આને અહીંયા ટીંગાડી દઈ રેડી, આ ટીંગાડી દીધી. હાલો હવે ગણપતભાઈ આગળ. ગણપતભાઈ આવી ગયા. ગણપતભાઈએ ચા પી લીધો. ગણપતભાઈ બીજી વાર ચા લ્યો લ્યો.
બસ બસ.
બસ હવે નથી પીવો. તમે કઈ કઈ દવા છાંટો? આ જીરું પાકે એ ને જરકીને એવી દવા છાંટો હો ને?
ક્વોલિટી નથી.
ગણપતભાઈ અહીં દવા છાંટવાનું હાલે છે, એને ઈ જ છે મિક્સણ કરો લે. આ કેટલાક પંપ સાઈટા ગણપત ગણપતભાઈ કેટલાક પંપ સાઈટા? સાત આઠ પંપ સાઈટા ને અહીંયા વાડીમાં. તો પેલા જ અહીંયા છાંટવા આવ્યા ને સીધા ધોખે. આ એ નામે દવા છટાઈ જાય ને પછી હવે દુધાવાળે છાંટવા જવાની છે ને,
હમ
દુધાવાળે છાંટી આવો. હાલો ભલે હાલો ગણપતભાઈ, આપણે આવી ગયા અહીં ધોખેથી.
હા હાલો.
આપણે ભાઈ તો ખાલી કરી નાખી છે અને ભેહું નાખી દીધું. હા ગુંથરી ભેહું ખાવા માંડી હવે.
આ જારી બાંધી આ બદુડી હારું, આ કૂતરા ગલુડિયા હક ના દે ને હારું. રેડી, આપણું કામ થઈ ગયું છે કમ્પ્લીટ. હવે ત્રણ વાગે મળીએ તમને. હવે ભેહુંનું તો આ થઈ ગયું બધું કામ. આપણે સવારમાં તો વહેલું કામ પતાવી જ નાખીએ. અહીં જોઈ લ્યો, અહીં આ ભૂકાનો સટો મારી દીધો હે ભાઈ. બહુ જાજો ભૂકો હે, ભૂકો લેવો પડે એમાં જતો. ચુમાહે ભૂકો થઈ રહી એટલે ચુમાહામાં ખડ વાટવા જવું પડે એમ હોય. આવું હોય જો ભાઈ, બુથલોની અહીં બાંધ્યા હે, કામ પતી ગયું આપણું. આ આપણું ટ્રેક્ટર છે અહીંયા. હવે બીજું કંઈક હાલો નવીન જગ્યાએ આપણે જઈ અને વળી કન્ટિન્યુ કરી. તમે કન્ટિન્યુ રાખો.
ભેહુંને નીણ નાખી દીધી છે. અત્યારે વાગ્યા છે ત્રણ. હવે આપણે પાછું ચા દેવા જવાનું છે. ચાનો ફરમો લઈ લઈએ અને ગાડી મળાવી. ચા રેડી, ફરમો રાખી દીધો ગાડીમાં. હવે ધોખે જઈ ચા દઈ અને મજૂરને ચા દઈ દઈ હતી, ચા પી લઈ અને હવે પૂરા વારવાનું હાલે છે. તમે જોયું જ હશે. હાલો સીધા ધોખે મળીએ. દઈ દીધો હોય અને ભારીએ ભરી લીધી છે. આવી ગયો પવરસિંહભાઈ. હાલો પવરસિંહ પંપ ભરે છે. આપણે ધોખામાં દવા છાંટવાનું હાલે છે. જીરું જરાક બતાવી દઈએ આપણે. તમારે આવું જીરું છે કે નથી જરાક કોમેન્ટ કરી દેજો. આ પીરું પડવા માંડ્યું છે, આવું પાકી ગયું છે રેડી. ગુંદરીના પૂરાઈ વરી ગયા છે, પૂરાઈ વારી દીધા ગુંદરીના. જો ઓલા મજૂર ઊભા ત્યાં સુધી રહ્યા, ત્યાંથી એટલા આમ બાકી છે. આપણા શેઠ ભવરસિંહે ભરી લીધો હોય પંપ. હાલે છે અહીંયા ધોખે દવા છાંટવાનું. કઈ દો જો અહીંયા કેદી ઉપાડવાનું થાય. આ જીરું જોવું જોઈએ કેદી ઉપાડીએ, કેટલાક દે હજી કાંઠીએ, એ જરાક કોમેન્ટમાં કહી દેજો. અને તમારે આવું જીરું છે કે નથી? કોક ક્યારે નબળા છે અને કોક ક્યારે ઠાવકા છે. જે હું અહીંયા બધું રેડી જ છે હાવ. જો કોક કોક આવા ખાલા ખાલા હે કોક કોક ક્યારામાં. ભવરસિંહ આવી ગયો આપણો પંપ ભરીને. ભવરસિંહ કીમાંથી દવા છાંટવી ચાલુ કરી? આમ કરી કે વાંથી વાંથી આમ ચાલુ?
આ બાજુથી ચાલુ કરીને તો ઓલી બાજુ છાડતો છાડતો હાલે જવું છે.
આ બાજુથી ચાલુ, ઓલી બાજુ પહોંચી ગયો એવું હે કા?
હા,
કેટલા પંપ છાંટ્યા સવારે? કેટલા? નવ.
સવારે દસ પપ છાંટીને આવ્યો અત્યારે, દસ પપ છાંટી દીધા.
હા,
હમ
ધોખામાં દવાની જરૂર હતી એટલે ભવરસિંહ કે દવા છાંટવી પડે એમ જ છે.
દવા તો છાંટવું જ પડે ને, ઝરકી જેવું દેખાય.
હા, જરકી જેવું તો જરકીની દવા મારી દે એવું હે ને.
હા,
તમારે આવું જીરું છે કે નથી જરા કોમેન્ટ કરી દેજો. ભવરસિંહ, આપણું આ ધોખાનું જીરું કેદી ઉપડીએ હવે?
હવે ત્રણ કે ચાર દી ઊભું રહેવાનું છે.
ત્રણ કે ચાર દી. ભવરસિંહનું કેવું હે ત્રણ કે ચાર દી ઉપીએ. તમારું શું કેવું હે, કેટલા દી કાઠી હજી જીરું?
આ ફુવારો થાય.
આ ભવરસિંહે કરી દીધો ફુવારો ચાલુ, પારી માથે આયલો જાય. આપણું જીરું હે. હવે ઘેર જઈ ઘેર મળીએ તમને. એ બંધ થઈ ગયો, હવે જઈ ઘેર. ચોખેથી તો આપણે આવતા રહ્યા હતા. અત્યારે હવે સાડા છ થયા છે અને ભેહું બથિયું ધોઈ લીધી હવે. આ પાવરા પડ્યા, ભેહુંને એકો એકને ધોઈ લીધી. આપણે ઢેબરનો પાવરો ઉતારવાનો છે, ઢેબરનો પાવરો ઉતાર લઈ અને અત્યારે હવે આ લીલું નાખવાનું છે. ગુંદરીને ભૂકો નાખી દઈ એટલે આપણે ડેઈલીનું રૂટીન પૂરું થઈ જાય. અને ઢેબરને પાવરો ખાઈ લીધો, રેડી કમ્પ્લીટ થઈ ગયું, કામ પતી ગયું આપણું. હું જ્યાં સુધીમાં ગુંદરીને ભૂકો નાખી લઉં ત્યાં સુધીમાં લાઈક શેર સબસ્ક્રાઈબ કરી દેજો. બ્લોગ પૂરો થઈ ગયા છે. એક સિનેમેટિક વિડીયો બનાવ્યો છે મસ્તીનો આપણે, તમે એ જોઈ અને લાઈક શેર સબસ્ક્રાઈબ કરી દેજો. મળીએ બીજા વ્લોગમાં. Bye bye.